Vadodara શહેરના જાણીતા બિલ્ડર સમીર શાહની અંતિમ યાત્રા નીકળી હતી અને તેમના પાર્થિવ દેહને વડીવાડી સ્મશાન ગૃહ ખાતે અંતિમ સંસ્કાર આપવામાં આવ્યા હતા. સનસિટી ગ્રુપના બિલ્ડર સમીર શાહનું ઋષિકેશ ગંગા નદીમાં પગ લપસવાથી મોત થયું હતું. આજે તેમની અંતિમ યાત્રા વાસના સ્થિત તેમના નિવાસસ્થાનેથી નીકળી હતી અને વડીવાડી સ્મશાન ખાતે તેમના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર આપવામાં આવ્યો હતો. આ અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં બિલ્ડરો, રાજકીય નેતાઓ, પરિવાર તેમજ મિત્રજનો જોડાયા હતા.
तू ही माता तू ही पिता है,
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 तू ही तो है राधा का श्याम।
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.